જાંબુઘોડા પોલીસે ઊંઢવન ગામ નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ મથકના સ્ટાફ આજે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળતા કે હીરો કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેનો નંબર જીજે ચોત્રીસ પી ઓગણસાઠ ઇઠ્યોતેર પર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ઊંચાપાણ ગામ નજીકથી આવી કંજીપાણી ગામથી ઉંટવન ગામ થઈ જાંબુઘોડા તરફ જનાર છે એની બાતમી મળતા ઊંટવન ગામે રોડ પર નાકાબંધી કરી વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળી મોટરસાયકલ પૂર ઝડપે આવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કરતા જે મોટરસાયકલના ચાલકે થોડી દૂર ઊભી રાખી રોડની સાઈડમાં મૂકીને ચાલક તેની પાછળ બેઠેલ ઈસમ બંને જણા રોડની બાજુમાં આવેલ ખેતરમાં ભાગતા પોલીસે તેમનો પીછો કરી બંને ઈસમોને પકડી પાડી મોટરસાયકલ પર કંતનના થેલામાં ભરેલ મુદ્દામાલ જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત સાત હજાર ત્રણસો સાઠ તેમજ મોબાઈલ જેની કિંમત પાંચ હજાર અને મોટરસાયકલની કિંમત દસ હજાર એમ મળી કુલ બાવીસ હજાર ત્રણસો સાહીઠના મુદ્દામાલ સાથે બે ઈસમો, જેમાં વિક્રમભાઈ કીડરિયાભાઈ રાઠવા અને સુરેશભાઈ માનસિંહભાઈ રાઠવા, બંને રહે દડીગામ, પોસ્ટ અંબાલા, જિલ્લો છોટાઉદેપુરને ઝડપી પોલીસે બંને ઈસમો સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.